સમૃદ્ધીचा एकच मंत्र, प्रलशरचा પ્લાન્ટો કૃષિ તંત્ર.
નમસ્તે ખેડૂત મિત્રો, પ્રલશર બાયો પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ ગોવા અર્થાત પ્લાન્ટો કૃષિ તંત્ર કંપની તરફથી હું રાહુલભાઈ યુટ્યુબ વિડીયોમાં ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આવેલા છે કેળાના પ્લોટમાં અને ગામ છે સિંધઈ. તો આપણી હાથે છે પ્રગતિશીલ ખેડૂત શ્રી અમિતભાઈ. આપણે એમના મોઢેથી જ જાણી લઈએ કે પ્લાન્ટો કૃષિ તંત્રના પ્રોડક્ટ્સ અને માર્ગદર્શનના એમના કેળમાં કે અન્ય પાકમાં એમને કેવી રીતે રિઝલ્ટ મળ્યું.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ અમિતભાઈ ધનસુખભાઈ પટેલ, મારે રહેવાનું સિણધઈ ગામ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી. એમ આચારનો બિઝનેસ છે. છેલ્લા 10 વર્ષથી અમે આચારનો બિઝનેસ કરીએ છીએ અને સાથે સાથે ખેતીમાં જોડાયેલા છે. હવે ખેતીમાં અમે છેલ્લા 5થી 6 વર્ષથી પ્લાન્ટો કૃષિ તંત્ર સાથે જોડાયા છે, જેમાં અમે નાનો પાક ગલગોટાના અને 2-3 પાક કરતા હતા. એમાં ગલગોટામાં થોડુંક વાપર્યું પ્લાન્ટોનું તો બહુ સારો રિઝલ્ટ મળ્યું છે. ત્યાર પછી અમને એવું વિચાર આવ્યો કે અમે કેળ કરીએ. હવે કેળો અમે છેલ્લા 3થી 4 વર્ષથી કેળ કરીએ છીએ અને કેળમાં સારામાં સારો રિઝલ્ટ મળ્યું છે. એવરેજ અમારે છેલ્લા 2-3 વર્ષમાં ગયા તો 30 કિલોની ઉપરની રાસ પડતી હતી અને આ વર્ષે બી તમે જોઈ શકો છો કે આ કેળાની લૂમ તમને 30થી 32ની રાસ આરામથી આવશે. આનું સપ્ટેમ્બરની 4 તારીખે અમે રોપણ કરેલ છે અને 5 બાય 7ની એની રોપણ છે અને 1500 છોડ રોપ્યા છે. સ્ટાર્ટથી જ અમે પ્લાન્ટો તંત્રની ટોટલી ટ્રીટમેન્ટ અત્યાર સુધી કરી છે. આમાં 1000 છોડ પર 50 કિલો પ્લાન્ટો દાણેદાર અને 10 કિલો પ્લાન્ટો મીન રાસાયણિક ખાતર સાથે વાપર્યું છે.
હવે અમિતભાઈ, આ કેળમાં પ્લાન્ટોના જે લિક્વિડ આવતા છે ડ્રીપમાં જે છોડવાના છે, એમાં તમે શું શું વાપર્યું?
એમાં પહેલી પ્રથમ ટ્રીટમેન્ટમાં અમે પ્લાન્ટો ડ્રીપ સાથે પિસ્ટીમ આપી અને બીજામાં પ્લાન્ટો ડ્રીપ સાથે ઓનેટ આપ્યું છે અને બાકીના જે પ્લાન્ટોના અધર પ્રોડક્ટ છે એ જેના શેડ્યુલ પ્રમાણે બધા જ અમે 2થી 3 સ્પ્રે વાપર્યા છે અને ટોટલી બીજા ખાતરો રાસાયણિક સાથે વાપર્યા છે.
હવે અમિતભાઈ, આપણે કેળામાં તમે પ્લાન્ટો કૃષિ તંત્રની પ્રોડક્ટ બધી વાપરી, તમને શું ફેર લાગે કેળામાં પ્લાન્ટો વાપર્યા પછી?
હવે એમાં એવું છે કે આની જે લેન્થ છે એ બીજા કરતાં બી સારી લેન્થ છે, એનું વજન એ બી સારો આવે છે અને એની ક્વોલિટી મેઇન તો જે હવે અત્યારે અમારા કેળા મોસ્ટ ઓફલી એક્સપોર્ટમાં જ જાય છે, એટલે બીજા કરતાં તો મને ઘણો ફેર પડ્યો છે અને વજનમાં બી એનો રાસ સારો આવતો છે.
હવે અમિતભાઈ, આ પ્લાન્ટો કૃષિ તંત્ર તમે વાપરતા છો તો બીજા ખેડૂતો માટે તમે શું કહી શકો પ્લાન્ટો બદલ?
આમાં મારા જે 7-8 વર્ષનો અનુભવ છે પ્લાન્ટો વિશે, તો મેં બીજે પણ જોયું છે, તો એ કહેવા માંગુ છું કે બીજા કરતાં તો મને એટલો ઘણો ફરક પડ્યો છે કે ખેતી કદાચ બીજી રીતના કરીએ એના કરતાં આ પ્લાન્ટો તંત્રથી કરીએ અને પ્લાન્ટોની જેટલી પ્રોડક્ટ યુઝ કરીએ એમાં ઘણો એટલે ડબલ ફાયદો છે. અને સાથે સાથે આપણને થોડીક માહિતી બી ઘણી મળે છે કે આને યુઝ કેવી રીતે કરવાનું. પહેલાં તો કે આ રાસાયણિક વાપરતા જ હતા, પણ તેનું કોઈ માપ નહીં હતું. હવે અત્યારે કૃષિ તંત્રમાં આ લોકો બતાવે કે આનું માપ કેટલું આપવાનું, એટલે પ્લાન્ટોનું તમે યુઝ કરો ને એટલે તમને ટ્રીટમેન્ટ બી એકદમ ટાઈમ ટુ ટાઈમ થાય છે ને એનો જે લાભ મળો એ તે પૂરો પૂરો ખેડૂતને મળે.
गोष्ट लाख मोलाची,
प्लांटो कृषी तंत्राची, तुमची आमची सर्वांची, बळीराजाच्या समृद्धीची.
समृद्धीचा एकच मंत्र, प्रलशरचा प्लांटो कृषी तंत्र.
प्रलशरचा प्लांटो कृषी तंत्र.
कोणत्याही हंगामासाठी, कोणत्याही.